દહેગામ તાલુકાના હરસોલી ગામે હરસોલી બારડોલી વચ્ચે આવેલી મેશ્વા નદીમાં ઓગણીસ કરોડના ખર્ચે નવા પુલનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે છેલ્લા ઘણા સમયથી મેશ્વો નદીમાં પુલ નહીં હોવાથી દૂર દૂરથી આવતા વાહન ચાલકો ભારે પરેશાની ભોગવતા હતા. જેથી હરસોલીના બારડોલી કોઠી વાસના રાઠોડના ગ્રામજનોએ આ બાબતે ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણને રજૂઆત કરતા ધારાસભ્ય સરકારમાં રજૂઆત કરી પુલની મંજૂરી મેર મારી હતી. જેથી આજે આ નવીન પુલનું ખાતમુહૂર્ત બલરાજસિંહના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે દહેગામ તાલુકા પ્રમુખ અશોકભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ અને દહેગામ નાયબ તાલુકા વિકાસ અધિકારી કનુભાઈ પટેલને હરસોલીના તથા બારડોલી હિંગરાજની મુવાડી કોઠી અને વાસણ રાઠોડના તમામ આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા અને દીપ પ્રાગટ્ય કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દહેગામ તાલુકાના હરસોલી ગામે ઓગણીસ કરોડના ખર્ચે નવા પુલનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
શું આજે મેશ્વા નદી કિનારે આજે આ ઉદ્ઘાટન છે, તો માનનીય બલરાજસિંહ ધારાસભ્યશ્રી, આપ શું કહેવા માગી રહ્યા છો?
હરસોલી મેશ્વો નદી કિનારે બારડોલી, વાસણા રાઠોડ અને છેક ચામલાના ગામોને જોડતો આ બ્રિજ લગભગ ઓગણીસ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે. આજુબાજુના ગામડાઓની જેવા કે હરસોલી, બારડોલી કે વાસણા રાઠોડ, આગળ ચોબલા ડેમલિયા લોકોની બહુ માગણી હતી કે એમને લગભગ અઢારથી ઓગણીસ કિલોમીટર અંતરે ફરીને જવું પડતું, એ હવે બિલકુલ તાલુકા પ્લેસ પર જવાનો સુગમ રસ્તો બનશે.
શું નામ છે આપનું?
બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય.
ઓકે.